જય શ્રી કૃષ્ણ. આજે આપણે બધા જ દર્શક મિત્રો માટે, બધા સ્નેહીજનો માટે ખૂબ સારો વિડીયો લઈને આવ્યા છીએ કે જીવનની અંદર લક્ષ્મી ખૂબ જરૂરી હોય છે. એ લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે શું ઉપાય કરવાથી અને કેવા ઉપાયો કરવાથી જીવનની અંદર સારી લક્ષ્મી પ્રાપ્ત થશે એના વિશે આપણે આજે વાત કરીશું કે જીવનની અંદર કયો ઉપાય કરવાથી જલ્દી આપણે ત્યાં લક્ષ્મી આવશે અને લક્ષ્મી ટકે, એ ભાવથી આપણે આ બધા ઉપાય કરવાના છે. સૌથી પહેલા તો વાત કરીએ કે જીવનની અંદર લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે સૌથી પહેલા એવું કહ્યું છે કે ઘરની પવિત્રતા ખૂબ જરૂરી છે. ઘરની અંદર એવું કહ્યું કે ઈશાન ખૂણો છે, અગ્નિ ખૂણો છે, નૈઋત્ય ખૂણો છે અને વાયવ્ય ખૂણો છે. આ ચાર ખૂણા ખાસ પવિત્રતા હોવી જોઈએ, સાફ હોવા જોઈએ, તો આપણા ઘરની અંદર સારી લક્ષ્મી પ્રાપ્ત થઈ શકે છે. બીજી વિશેષ વાત કરીએ કે આપણા ઘરનું રસોઈ ઘર છે એ પણ પવિત્ર હોવું જોઈએ અને સ્ત્રી છે એ પોતે સ્નાન ઇત્યાદિ કરી અને પછી રસોઈ ઘરની અંદર પ્રવેશ કરે અને પછી રસોઈનો પ્રારંભ કરે અને પછી અગ્નિ પ્રજ્વલિત કરે તો એના ઘરની અંદર સારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. એથી વિશેષ વાત કરીએ કે આપણા ઘરનું આંગણું અને ઉમરો છે એને રોજ જો ઘરની સ્ત્રી છે એની પૂજા કરે, એની અર્ચના કરે અને એને ત્યાં હરિદ્રા કહેતા હળદરનો સાથીઓ બનાવે અને એ સાથિયા પાસે ઊભા રહી અને મા લક્ષ્મીજીને પ્રાર્થના કરે આંગણા ઉપર ઊભા ઊભા, તો આપણે ત્યાં સારી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને લક્ષ્મી ટકે પણ છે. એથી વિશેષ વાત કરીએ તો શ્રી સૂક્તનો પાઠ કરવામાં આવે, શ્રી સૂક્તનું અનુષ્ઠાન કરવામાં આવે અને મા ભગવતીની આરાધના કરવામાં આવે તો આપણે ત્યાં સારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. બીજી એક વિશેષ વાત કરીશું કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પીપળાના વૃક્ષ પાસે જઈ અને ત્યાં ઊભા રહી અને શુદ્ધ દેશી ઘીનો દીવો ચાલુ કરી પીપળા પાસે મૂકી લક્ષ્મીનારાયણને પ્રાર્થના કરી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે તો આપણે ત્યાં સારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. સાથે સાથે પીપળાની પૂજા કરવી પણ ખૂબ જરૂરી છે. અને બીજી વિશેષ વાતો માટે, વિશેષ જાણકારી માટે અમારું આ જ નામથી યુટ્યુબની અંદર ચેનલ છે, એ પૂરો વિડીયો જોઈ શકો છો તમે અને અમને આ પેજને ફોલો પણ કરી શકો છો, લાઈક પણ કરી શકો છો અને શેર પણ કરી શકો છો. વિશેષ વાતો માટે અમારો નંબર પણ વિશેષ આપેલો છે નીચે. અને તમારા જન્મકુંડલીના માધ્યમથી કે આપના જીવનની અંદર કેવી રીતે લક્ષ્મી પ્રાપ્ત થાય એના ઉપાય માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.